ॐ ત્રંબકં યજામહે સુગંધિં પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધના મૃત્યોર્મોક્ષીયમામૃતા. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ. યુટ્યુબ ચેનલ વ્રત કથાઓમાં આપનું સ્વાગત છે. આજે આ વિડીયોમાં હું તમને ફૂલકાજળીના વ્રતની વિધિ, વ્રતનો મહિમા, ફૂલકાજળીનું વ્રત કોણ કરી શકે અને ફૂલકાજળીનું વ્રત ઉજવણું કેવી રીતે કરવું, આ બધું હું તમને જણાવીશ. ચાલો હવે તે જાણીએ ફૂલકાજળીની વ્રત ક્યારે કરવામાં આવે અને કોણ કોણ કરી શકે. ફૂલકાજળી વ્રત શ્રાવણ સુદ ત્રીજના દિવસે કરવામાં આવે છે. આ વ્રત કુંવારી કન્યા કે જે સારા વરની પ્રાપ્તિ માટે કરે છે અને પરણેલી સ્ત્રી પોતાના પતિની લાંબી આયુષ્ય પ્રાપ્તિ માટે આ વ્રત કરે છે. પૂજા વિધિ માટે શું શું વસ્તુ જોઈએ? પૂજા વિધિમાં પૂજાપો કે જે તમને કટલેરી સ્ટોર પણ મળી શકે છે, સુગંધી ફૂલ, અગરબત્તી, રૂની બે ચાર વાટો અને પાર્વતીજીની પૂજા માટે નાગલા અને ચૂંદડી, કોઈ પણ પાંચ ફળ, નાગરવેલના પાંચ પાન, કોઈએ હેઠું ના કર્યું હોય એવા કોરા પાણીનો ભરેલો એક લોટો ને પંચામૃત. પંચામૃતમાં પાંચ સાત ચમચી દહીં, બે ચમચી સાકર, પાંચ ચમચી દૂધ, બે ચમચી મધ, એક ચમચી ઘી ને બે ચાર તુલસીના પાન. પંચામૃત કઈ રીતે તૈયાર કરશો તે જણાવું. સૌપ્રથમ ઠંડુ દહીં લો, તેમાં સાકર ઉમેરી દો. પછી તેમાં દૂધ, મધ અને ઘી નાખી અને બધું જ બરાબર હલાવી દો. પછી તેમાં તુલસીના પાન પાણીથી ધોઈ અને આખા ઉમેરી દો. બસ આમ કરશો એટલે પંચામૃત તૈયાર થઈ જશે. હવે આપણે જોઈએ પૂજા વિધિ કેવી રીતે કરવી. પવિત્ર શ્રાવણ માસની અંજવાળી ત્રીજે કુંવારિકાએ સવારે સૂર્યોદય પહેલા ઉઠી સ્નાન આદિથી પરવારીને શણગાર સજી ભગવાન ભોળેનાથના મંદિરે જઈ અને પ્રથમ શિવ પાર્વતીની પૂર્ણ શ્રદ્ધાથી પૂજા કરવી. પૂજા કર્યા પછી જ ફૂલ સૂંઘીને ફળહાર કરવો.
આ દિવસે વ્રત કરનારને આખો દિવસ ઉપવાસ કરવાનો હોય છે. જે પણ કન્યા કે સ્ત્રી પૂર્ણ શ્રદ્ધાથી અને ઉપવાસ કરે તે ઉત્તમ ફળને પામે છે. વળી પ્રભુને પરમ પ્રિયા એવા ફૂલને સૂંઘ્યા પછી જ જળપાન કે ફળહાર કરવો એ ના ભૂલવું. ફૂલની વાત કરીએ તો ઉત્તમ મહેકવાળું કોઈ પણ ફૂલ લઈ શકાય. દિવસ આખો આવી રીતે પસાર કરવો. સૂર્યાસ્ત થયા પછી તરત જ જગત માતા ગાયની પૂજા અચૂકપણે કરવી. પછી રાત્રિ દરમિયાન જાગરણ કરવું અને જાગરણ દરમિયાન ઈષ્ટદેવની સ્તુતિ કરવી. થઈ શકે તો પૂરી રાતનું જાગરણ કરવું. જો એ ન થાય તો બાર વાગ્યા સુધીનું અવશ્ય જાગરણ કરવું. આમ ફૂલકાજળી એક દિવસનું વ્રત હોય છે, એ પૂર્ણ શ્રદ્ધાથી કરવું. પૌરાણિક શાસ્ત્રોમાં ઉલ્લેખ છે કે પૂર્ણ શ્રદ્ધા અને ભક્તિભાવથી આ વ્રત કરવાથી વ્રત કરનારના સમગ્ર જીવન અને સંસારમાં સુખની સુગંધ મહેકે છે. હવે આપણે જાણીએ કે ફૂલકાજળી વ્રતનું ઉજવણું ક્યારે કરવું અને કેવી રીતે કરવું. ફૂલકાજળીનું વ્રત ઉજવણું પાંચ વર્ષે કરવામાં આવે છે. ફૂલકાજળી વ્રતના ઉજવણામાં પાંચ કુંવારી કન્યાઓને કપાળે કંકુનો ચાંદલો કરીને ફળહાર કરાવવો. ત્યારબાદ કુંવારિકાઓને રૂમાલ, ચાંદલા, પાવડર, બક્કલ, બંગડી જેવી કટલેરી આપવી અને એક વાસણ કે જેમાં ડીશ, વાટકો, કટોરું કોઈ પણ એક વાસણ આપવું અને યથાશક્તિ દક્ષિણા આપવી. આમ આવી રીતે ફળદાયી ફૂલકાજળીનું સંપૂર્ણ વ્રત કરવામાં આવે છે. ઓમ નમઃ શિવાય.
ટીમ વ્રત કથાઓ તરફથી આપ સૌને પવિત્ર શ્રાવણ માસની શુભકામનાઓ. પવિત્ર શ્રાવણ માસમાં ભગવાન શિવની આરાધના માટેના વિવિધ વિડીયો તેમજ શ્રાવણ માસમાં આવનાર બધા જ વ્રતોની વિધિ, વાર્તા, આરતી, થાળ વગેરે અમારી ચેનલ વ્રત કથાઓ પર ગુજરાતી ભાષામાં ઉપલબ્ધ રહેશે. આવા ભક્તિભર્યા વિડીયો માટે અમારી ચેનલ વ્રત કથાઓને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકનને પ્રેસ કરો, જેથી અમારા વિડીયોની જાણકારી તમને મળતી રહે.